Vadodara મહાનગરપાલિકા દ્વારા સ્મશાનોનો ઇજારો આપવાના વિરોધમાં congress દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરના 31 સ્મશાનોનો ઇજારો ખાનગી સંસ્થા અને એજન્સીઓને આપવાના નિર્ણયના વિરોધમાં vadodara શહેર congress દ્વારા આજે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. vadodara શહેર congress સમિતિના અધ્યક્ષ ઋત્વિક જોશીની આગેવાનીમાં યોજવામાં આવેલ કાર્યક્રમમાં પાલિકાના congress પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, સિનિયર કોંગી કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા, બાળુ સુર્વે સહિતના કોર્પોરેટર, હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા.
મહત્વનો મુદ્દો છે તો રજૂઆત કરવી કોને? બધી જ ઓફિસમાં તાળા છે. એટલે આ લોકો શું મફતનો પગાર ખાય છે પ્રજાના પૈસા તાગરદીનના? આપણા કોર્પોરેશનના બિલ્ડિંગમાં એન્ટર થયા તો વરસાદમાં કલર કામ કરે છે. ઓહો, બુદ્ધિનું પ્રદર્શન તો આ લોકો જ કરતા હોય છે. ચાલુ વરસાદમાં કલર કામ ચાલે છે. બોલો, કોના પૈસે કોના બાપની દિવાળી ચાલે છે? અમે congress પાર્ટી તરફથી આજે રજૂઆત કરવા આવ્યા છે. vadodara શહેરમાં બહુ જ સેન્સિટિવ મુદ્દો અને આ લોકોના અણઘડ વહીવટને, ભ્રષ્ટાચારને જે નરી આંખે આપણે જોઈ શકાય એવો મુદ્દો છે કે જીવતા જીવતો માણસને આ ભાજપના રાજમાં સુખ નથી મળતું, શાંતિ નથી મળતી, પરંતુ મૃત્યુ બાદ, મરણ બાદ પણ આ લોકો વડોદરાના નગરજનોને હેરાન કરવા માંગે છે. જે 31 સ્મશાન છે એનું ખાનગીકરણ કરવાનો મુદ્દો જે આ લોકો લાયા છે, કોઈ જાતનું વડોદરાની પ્રજાને કોઈને વિશ્વાસમાં લીધામાં નથી આવ્યા, કોઈ જાહેર જનતાને આ લોકોએ કોઈ જાહેરાત નથી આપી, કોઈના સૂચનો લીધા નથી અને ડાયરેક્ટ જ જાહેરાત. એટલે આ લોકો પોતાની જાતને સર્વે સર્વા સમજે છે, પ્રજાને કશું સમજતા જ નથી. તો આવા તગલખી નિર્ણયો અમને સ્વીકાર નથી. એમાં પણ ખાસ કરીને આજે આપના માધ્યમથી જે આરોગ્ય અમલદારનું ઇન્ટરવ્યૂ જોયું, દેવેશભાઈ પટેલ સાહેબ, એમની જાતે જ નક્કી કરી લીધું. એટલે તમે vadodara શહેરના તમે સર્વે સર્વા છો, તમે કેટલા લોકોના ઓપિનિયન લીધા, તમે કેટલા ટ્રસ્ટને બોલાયા, તમે કેટલા અલગ અલગ જે બુદ્ધિજીવી લોકો છે એના સલાહ સૂચન લીધા. અત્યારે તમે જુઓ કે જે ટ્રસ્ટ દ્વારા આ સ્મશાનોની વ્યવસ્થા કરવામાં આવે છે એ નિસ્વાર્થ ભાવે અને સેવાના ઉદ્દેશથી કરવામાં આવે છે. આજે તમે જે પેપર મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી અમારી પાસે જે માહિતી આવી છે કે ભાઈ તમે આમાં ચાર્જ લેવાના, લાકડાનો ચાર્જ લેવાના, અંતિમ ક્રિયાનો બીજો સામાનનો ચાર્જ લેવાના, તો આ માણસ, જે માણસ ગુજરી ગયો, જે માણસ આજે જન્મ્યા પછી તો vadodara શહેરના તમામ નગરજનોને ટેક્સ લાગુ પડે જ છે, પણ મર્યા પછી પણ. એટલે આમાં તમારે જે આ કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ખાનગીકરણનો પ્રયત્ન કરે છે, એને સખત શબ્દોમાં વખોડીએ છીએ.
વર્ષોથી ચાલતી આ પરંપરાને તોડવાની જે કોશિશ છે, તમે એવી રીતે નહીં તોડી શકો.
સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો 12 જણ બેસીને નિર્ણય નહીં લઈ શકે. કમિશનર બેઠેલા હોય ને તમે 12-13 જણ નિર્ણય લઈ લેશો આ શહેરનો. સમગ્ર સભામાં આની ચર્ચા થવી જોઈએ, પેપરમાં જાહેરાત થવી જોઈએ, મીડિયાને ખબર હોવી જોઈએ અને લોકોના વ્યૂ લેવા જોઈએ. આ તો સીધા રૂપિયો કમાવાનો ધંધો. પાછા ઇન્ટરવ્યૂમાં એવું કહે છે આપણે પૈસો નહીં લેવાના, તો આ કોર્પોરેશનમાં જે આવક આવે છે આ તમારા ઘરની આવક છે શું? આ પૈસો જે બી આપવામાં આવશે કોર્પોરેશનમાંથી એ બી પ્રજાનો જ પૈસો છે. એટલે આ વાતની ચર્ચા થાય, નહીં તો congress પાર્ટી મોટું આંદોલન કરશે.
કોઈ પણ મૃત્યુ થાય એનો 7,000, 8,000 એવું વસૂલવામાં આવે, એટલે આમાં ખરેખર એમના જ ઈજા, એમના જ માણસને કોઈને કામ આપી દેવામાં આવશે ને આમાં બી ભ્રષ્ટાચાર કરવાના એવું દેખાઈ આવે છે. ખરેખર આ જે નિર્ણય કરવાના છે, જે કર્યો છે, એ ખરેખર બહુ યોગ્ય રીત નથી. એને ફરીથી ફેર વિચારણા કરીને બદલવામાં આવે એવી congress પાર્ટીની.
માણસને તમે જીવતા જીવતો તમામ ટેક્સ લો છો અને એમને નથી શાંતિથી રહેવા દેતા, પણ એક મૃત્યુ થાય એની પાછળ 7થી 7,500 રૂપિયા કોર્પોરેશન સંસ્થાને ચૂકવશે. ડૉક્ટર દેવેશ પટેલનું મેં ઇન્ટરવ્યૂ જોયું, એ કહે છે કે પબ્લિક પાસેથી પૈસા નથી લેવાના. તો આ શું આ વહીવટ ચાલે છે કોર્પોરેશનનો? તો એમના પોતાના ખિસ્સાના પૈસાથી ચાલે છે? આ કોર્પોરેશનનો વહીવટ એ લોકોના ટેક્સથી ચાલે છે અને એ લોકોના ટેક્સના રૂપિયા સંસ્થાને ચૂકવવા માટે, અને ઇન મીનને તીન સંસ્થા, એ એકની એક જ સંસ્થા જુદા જુદા નામ સાથેની જે લઈ આવ્યા છે. આ vadodara શહેરમાં જેની પણ મૃત્યુ થાય એની પાછળ અંતિમ ક્રિયાનો સામાન મફતમાં સેવાકીય સંસ્થાઓ આપે છે, આટલા વર્ષોથી આપતા હતા. તો હવે તો એવું શું થયું કે તમારે સંસ્થાવાળાઓને આપવી પડી?
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.